મારું નામ ધનુબેન જયંતિભાઈ સોલંકી. અમે આયા, અમારો જન્મ થઈ ગયો. અમે તો નહીં નહીં તો 70 વર્ષથી તો અમે રહીશી, 70 વર્ષ થયા, એટલા વર્ષથી રહીશી રહ્યા. અને અમને આ ત્રણ વખત અમને આ નોટિસ આવી છે રી. એક એમ નથી કે ત્રણ વખત જ આવી છે, અમને આ ત્રણ વખત અમારા ઘર પાડ્યા છે રહ્યા. પેલા મસરૂભાઈના વખતમાં અમે વાડા વાવી ખાતા હતા અને અમારા વાડામાં મકાન હતા. અમને મસરૂભાઈ એમ કીધું કે અમે જ્યાં તમને ચેક ડેમ વારી દઈશી રહ્યા, આ ચેક ડેમ વાર્યા પછી તમારે કારવામાં ઉતરવાનું આવતું નથી અને કારવાની અંદર તમને આપીશી, એ તમારું લેવામાં કોઈ સરકારનું આવતું નથી. અમે કીધું હશે હાલો, અમને અમારું રહેવા પૂરતું અમને દેતા હોય તો અમારે મંજૂર છે. અમારા સરકારથી આગળ આગળ વધવું નથી અમારે. તો અમે આ પાડીને અમે જ્યાં ચેક ડેમ પાળો વાળી દીધો, એના થયા 35 વર્ષ, 35 વર્ષ થયા, પાછો આ પુલ બન્યો. આ પુલ બન્યો એના 3 વર્ષ થયા ત્યારે આવ્યા, ત્યારે અમારું આ અડધા અડધા પોળા પોળા ઘર પાછા પાડી નાખ્યા કે આ સરકારનું કામ ચાલુ છે, સરકારના આના તમે પડોમાં. તો અમે કીધું હશે, ભલે અમારું ઘર પાડી નાખો, અમારા બબે ચાર ચાર ઘર પાડી નાખ્યા, તો અમે જાતું કર્યું. આ પાછા 3 વર્ષ પછી પાછા લોકો આવ્યા કે આ પાછું આ બધું પાડી નાખો. હવે અમને અમારું પાડું હતું તો અમારું 35 વર્ષ પહેલા પાડી નાખવું હતું. અમારા ઝૂંપડા હતા તે અમને કાઢી મેલ્યા હતા. અમને અવારનવાર કાઢતા હતા. અમે ગરીબ માણસ, અમે ગિલાની મહેનત મજૂરી કરતા ફરી અને અમારી હેસિયત છે કે અમે આ બનાવી હકી કે અમારા બાલ બસા લઈને અત્યારે અમે ક્યાં જાય? અમે સાહેબને, અમારા સરકારને એટલી જ અમારી નમ્ર વિનંતી છે કે અમે અત્યારે જાય તો ક્યાં જાય, અમારા ઝીણા ઝીણા બાલ બસા લઈને.